Vadodara માં કચરા કલેક્શન માટે ખરીદેલી ઈ-રિક્ષા ભંગાર થઈ ચૂકી છે. 10 ઈ-રિક્ષા ભાયલી સ્મશાનમાં પડી રહેલા ભંગાર સ્થિતિમાં છે. ભાયલી ગ્રામ પંચાયત અને વુડાએ વર્ષ 2019માં તેની ખરીદી કરી હતી. 20 લાખ રૂપિયાના ખર્ચે તેની ખરીદી કરવામાં આવી હતી. વુડા અને કોર્પોરેશન વચ્ચે સંકલનના અભાવે તેનો ઉપયોગ જ ન કરાયો. ઈ-રિક્ષા ભાયલી સ્મશાનમાં પડી પડી ધૂળ ખાઈ રહી છે. સ્વચ્છતામાં Vadodara માં નંબર 1 બનાવવા કોર્પોરેશન ખાનગી એજન્સી રોકી કરોડોનો ધુમાડો તો કરે છે, પરંતુ જે સાધનો વસાવેલા છે તેનો યોગ્ય ઉપયોગ પણ નથી કરતી, જેને કારણે લાખો રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે.
હુડા દ્વારા ઈ રિક્ષાઓ ભાયલી ગ્રામ પંચાયતને ભાયલી ગામનો કચરો લેવા માટે એમણે સુપ્રત કરેલી, પણ જ્યારે મહાનગરપાલિકાએ જ્યારે ભાયલી ગામને કોર્પોરેશનમાં સમાવ્યું ત્યારબાદ આ ઈ રિક્ષાઓ, એક ઈ રિક્ષાની કિંમત 2 લાખ રૂપિયા છે, તો એવી 10 ઈ રિક્ષાઓ આજે ભંગાર હાલતમાં પડી છે. કોઈ પણ કચરો બચરો લેવા જતી નથી. વિકાસ કરવો હોય તો આવી રીતે ના થાય. આપણા ટેક્સના રૂપિયા, પ્રજાના ટેક્સના રૂપિયા ખરેખર ધૂળ ખાઈ રહ્યા છે. એટલે આ કોર્પોરેશન ખરેખર એનું કામ એકદમ ભોપાળે ગયું છે, ખાડે ગયું છે.
સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર 1 આવવા માટે કોર્પોરેશન ખાનગી એજન્સીને કરોડો રૂપિયા આપવા માટે તૈયાર છે, પરંતુ તેની પાસે જે સંસાધનો રહેલા છે તેનો ઉપયોગ કરવા માટે તૈયાર નથી. વાત કરીએ તો અત્યારે અમે ભાયલી સ્મશાનમાં છે, જ્યાં સ્મશાનમાં આપ આજે ઈ રિક્ષાઓ જોઈ રહ્યા છો તે વુડા અને ભાયલી ગ્રામ પંચાયત દ્વારા 2019માં ખરીદવામાં આવી હતી. ભાયલી ગામ સ્વચ્છ રહે તેના માટે આ તમામ રિક્ષાઓ જે છે તેની ખરીદી કરવા માટે ખરીદી કરવામાં આવી હતી, પરંતુ બાદમાં ભાયલી ગામનો Vadodara કોર્પોરેશનમાં સમાવેશ થયો અને ત્યાર પછી આ જે તમામ રિક્ષાઓ છે તેને ધૂળ ખાવા માટે મૂકી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો કે એનો ઉપયોગ નથી કરવામાં આવી રહ્યો, જેના કારણે આ તમામ ઈ રિક્ષાઓને કાટ પણ લાગ્યો છે અને અત્યારે તમામ ઈ રિક્ષાઓ ભંગાર બની ગઈ છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે એક ઈ રિક્ષાની કિંમત 2 લાખ રૂપિયા છે, આવી 10 ઈ રિક્ષા જ્યાં ધૂળ ખાઈ રહી છે, ભંગાર બની છે, ત્યારે આ 20 લાખ રૂપિયાનો જે ખર્ચો કરવામાં આવ્યો તેનો કેમ ઉપયોગમાં નથી લેવામાં આવી રહી તે સવાલ થઈ રહ્યો છે. એક તરફ કોર્પોરેશન જે છે તે સ્વચ્છતામાં પાછળ ધકેલાઈ રહ્યું છે. Vadodara શહેરમાં સ્વચ્છતા રેન્કિંગમાં 33મો ક્રમાંક આવ્યો હતો, ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ પ્રકારની જે બેદરકારીઓ છે તેના કારણે Vadodara શહેર સ્વચ્છતામાં પાછળ થઈ રહ્યું છે. જો આજ ઈ રિક્ષાઓને સ્વચ્છતા માટે ઉપયોગમાં લેવામાં આવી હોત તો ચોક્કસથી Vadodara શહેરમાં સ્વચ્છતાનું રેન્કિંગ સુધર્યું હોત અને શહેર પણ વધારે ને વધારે સ્વચ્છ બન્યું હોત. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.